અહીંયા દત્તાત્રેય મુનિ, દત્તાત્રેય ભગવાને અત્રિ અનસુયા માના ઘરે જન્મ લીધો છે અને અનસુયા માની પરીક્ષા કરવા આવ્યા છે, ત્યારે એમને ત્રણેય દેવોને નાના બાળક બનાવીને માએ સ્તનપાન કરાવ્યું છે. શું ભાગ્ય એમનું કે અનસુયા માનું સ્તનપાન કરી રહ્યા છે દેવો. એમને નાનકડા પારણામાં સુવડાવવામાં આવ્યા છે અને એમને મા અનસુયા હાલરડા ગાય છે. હા, જે ત્રણેય ભુવનના નાથ છે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, એ આજે ત્રણેય મા અનસુયાના ખોળામાં રમી રહ્યા છે. કાલી ગેલી ભાષામાં માને મા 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 કહી રહ્યા છે. આવીને ત્રણેય દેવીઓએ માને ક્ષમાયાચના કરી છે અને પોતપોતાના પતિઓને ઓળખવા માટે અનસુયા માએ કીધું છે કે તમારો પતિ હોય એને ઓળખીને લઈ જાઓ. આ ત્રણ બાળક પડ્યા છે, પારણામાં આરામ કરે છે ને રમે છે ને અંગૂઠો ચૂસે છે એક જણ, તમારું જે જે હોય તમે ઓળખી જાઓ. ખબર નથી પડી દેવીઓને કે આમાં વિષ્ણુ ભગવાન, આમાં શિવજી, આમાં બ્રહ્મા કોણ, અમારા પતિ કોણ, અમારા વાળા કોણ. માં અનસુયાએ દયા કરી છે. સજ્જન હોય ને, સતી હોય ને, એ ક્યારેય ક્રોધ ના કરે, એ ક્યારેય અપશબ્દ ન બોલે, ક્યારેય કોઈના વિશે ખરાબ વિચાર ના કરે. કેમ? એના મનમાં એમ થાય હશે ખુશ રહે, બધા ખુશ રહે, ભગવાન બધા ખુશ થાય, બધાનું કલ્યાણ થજો ભગવાન, બધાનું સારું થજો. હા, એ ક્યારેય વિચાર ન કરે ખરાબ. માનસુયાએ એક જળની અંજલિ લીધી છે અને અંજલિ બાળકો પર છાંટી છે અને પ્રભુ બધા બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણેય જણા સામે ઊભા છે. દેવીઓએ માને ક્ષમાયાચના કરી અને પોતપોતાના પતિઓને લઈને ઘરે ગયા છે. એવા દત્તાત્રેય ભગવાન અહીંયા ત્રિમૂર્તિ તરીકે અનસુયા માને ઘરે જન્મ લીધા છે અને દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુ કર્યા છે. જોજો, વિચાર કરજો, ચોવીસ ગુરુમાં ભગવાને ભમરીને પણ ગુરુ માની છે અને એક જગ્યાએ અજગરને પણ ગુરુ માન્યા છે અને એક જગ્યાએ એક ગણિકાને પણ ગુરુ માની છે. હા, ગણિકાને. કોઈ કોઈ વ્યક્તિ કોઈ ખોટું કામ કરતો હોય ને તો આપણે એમ વિચારવું કે બિચારો છે, ખરાબ છે નહીં, બિચારો છે, એનું નસીબ ખરાબ છે કે એને કોઈ સત્સંગી નથી મળ્યું એટલે એણે આ ખરાબ કર્મ કર્યું. એને કોઈ કીધું હતું કે બેટા આ ના કરાય તો શું એ કાર્ય કરતે? એની પર દયા કરવી.
જે પણ વ્યક્તિ ચોર, જુગારી, શરાબી તમે જુઓ ને ક્યાંક સમાજમાં, તો વિચાર કરો કે બિચારો છે, બિચારો છે, એની પર દયા કરવાની. કારણ કે માના પેટમાંથી તો કોઈ ચોર થઈને નથી જન્મતું ને. હા, માના પેટથી તો બધા જ માણસ જ જન્મે છે.